દેખો મિત્રો, આ જાંબુ જો મસ્ત કાળા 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 થઈ ગયા છે આ. વાહ, આ ઉપર ઉપર ચડવું પડે, પણ હવે ઉપર ચડવું છે. ધોલાને તે લાવું છું, પછી ધોરણ ચડશું ઉપર. ઢેબરા બનાવીએ છે દૂધીનો. આ થોડાક પેલો બનાવી દઈએ, દીલું ટ્યુશન જવાનું છે એટલે પછી અમારે પછી શાંતિથી તરશું. પેલો એને નાસ્તામાં થાય એટલે બનાવી એટલે ડબ્બામાં ગાડીને વેલી જાય નહીં હારે. ધોરાણે મોડું જવાનું છે એટલે વાંધો નહીં આવે. પાણી ગરમ થઈ ગયું છે, હવે નાહી દઈ. દીરું નાહી દીધું, હવે મારે નાહવાનું છે. ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. આ ચા બનાવી દીધી, ચા પી લીધી છે. સવાર મેં ઉઠવા છે મોજે તો પછી દાળ રોટલીની દાળ બનાવેલી. હવે આ નાસ્તો બનાવવા કરીએ છીએ. આ એનો દૂધીના ઢેબરો બનાવવા કરીએ છીએ. ઢેબરા કે રોટલા બનાવીએ? હે, દૂધીનો ઢેબરો બનાવવા કરીએ છીએ. આ દૂધી છીનીએ છીએ જો. એટલે આ ધુલામને નાસ્તો થઈ જાય, દિલુમને નાસ્તો લઈને જાય નહીં, એટલે બધું થઈ જાય. પાહુ અમને પાહુ આ દાળ ભાત અને એવું રોજ તવાર લાગે ને એમને નિહાર જવાનું. એટલે એવું બનાવવાનું જ છે, પણ એ આપણે સારું ચાલ્યા કરશે, પણ આ એમને નાસ્તો થઈ જાય એમ. અને દીરુને હવે છે ને ભૂખ લાગે એટલે હવે આવું નાસ્તો હોય તો સારું એમ કહેવાય છે. મમરા અને પૌવામાં દરાવું નહીં આવતું, એટલે પછી ભૂખ લાગે એટલે હું પછી એને સારું નહીં લાગતું. એટલે હવે કાલે હું રોટીનું શાક બનાવી આલેલું, બટાકાવાળી શાક ને રોટલી બનાવી આલેલી. હું આજે દૂધી લાવેલો હું છે બજાર જવાથી, એટલે દૂધીનો ઢેબરો બનાવી આલીએ. ચા પી લીધી અમે, ચા બનાવી દીધી. હવે પાણી ગરમ થાય તેમ તેમ એક એક જણ નાહી દઈએ. દીરું નાહવા જશે. આ ખેતર જવા કરીએ છીએ, પણ આ બધું નાહી બાઈને ખાઈ બાઈને પછી જઈએ, નાસ્તો બાસ્તો કરીને જઈએ. ચા પી લીધી, અમે દૂધ ભરી આવું. મિત્રો, દૂધીના ઢેબરા તરાય છે, જો મસ્ત થઈ ગયા. આ બીજા કહેડા દીરું ખાય છે, નાસ્તો કરે છે. ચા બનાવી છે, ચા મેં ચા ને ઢેબરા. સવાર સવાર મસ્ત સુગંધ આવે છે, બહાર બી સુગંધ મસ્ત જાય છે, રોડ પર કદાચ લોકો મસ્ત સુગંધ આવે છે. જો. પછી અમે ખીચડીનું શાક જ બનાવવાનું છે, દાળ ભાત બનાવશું નહીં હોય, દાળ ભાત જ બનાવશું કે કઢી ખીચડી બનાવી દઈએ. તો વાંધો નહીં. દહીં ખરા, એક દિવસ હવે દૂધ નહીં ભર્યું, એનું દૂધ હતું, દહીં થઈ ગયું છે, એટલે એની કઢી બનાવી દઈએ. અને આ ઢેબરા.
તો ચાલો મિત્રો, હા, ચા નાસ્તો કરીએ, પછી ધીરુ મેં નિહાળ મેલી આવું ટ્યુશન. મિત્રો, કઢી ખીચડી બનાવી છે. સવાર કો દૂધીનો ઢેબરો બનાવ્યો, તે દૂધીનો ઢેબરો નાસ્તો કરી લીધો. તે છોરો નિહાળ ગયો. હવે અમે આ કઢી ખીચડી નાસ્તો કરીને પછી ખેતર જવા કરીએ છીએ. ખેતર આજે પેલું તુવેરો, ચોરીઓ ને એવું બધું શાકભાજી રોપા કરીએ છીએ, તે કરવા કરીએ છીએ. પેલી બાજુ કપા થોડોક એક ચાહ જેવું સુકાઈ ગયું છે, તે મેં ચાહ કાઢી લઈએ એક આખો એમ. એટલે તુવેરો, ચોરીઓ, વાલેરો જે આવે તે બધું જ બિયારણ એક ચાહ બનાવવા કરીએ છીએ. પણ હવે નાસ્તો બાસ્તો કરીને જઈએ. અને ડોગરનું દરું મરી ગયું છે, હવે અમારે વેચાતું લાવવું પડશે. પાણી હજુ સુકાયું નહીં, તે આખું બુડી ગયું છે. એટલે દરું વેચાતું લાવીને પછી રોપી દેવું પડશે. હવે તો આ બે ચાર દાડા દરું શોધવાનું નક્કી કરું છું. આજે નહીં તો પછી મોડો બપોર પછી દરું જોવા જવા કરું છું. ડોંગરનું દરું મળી જાય તો રોપી દઈએ. રોપવાનું તો છે જ, આપણું દરું તો નહીં થાય. હવે પાણી ભરાઈ ગયેલું, હા મરી ગયું, હા નહીં થાય. હવે વેચાતું લાવવું પડશે. તો ચાલો મિત્રો, હા નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી ખેતર બાજુ જઈએ. જાંબુ પાકી ગયા છે મિત્રો, જુઓ મસ્ત પાકી ગયા છે. જુઓ એકદમ કાળા કાળા થઈ ગયા છે. આ જોરદાર મોટા મોટા લાલા મોટા જાંબુ છે, લાલા મોટા. આ નીચે હો પડીને છે, પણ નીચે બધા સુંદાઈ જાય, નીચે પડેલા જુઓ સુંદાઈ જાય. ઉપર બહુ પાકી ગયા છે, આખો જમડો જ પાકી ગયો છે જુઓ. હા, ધૂલો જાંબુ ખાવા ગયા પેલો ધૂલાને સારું પાલ લેવાનો છે. ધૂલો નિહાળ ગયો છે, પણ ધૂલા સારું પાલ લેવાનો છે. જો કેટલો મસ્ત લાલ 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 ખરા ને, એ થોડા કાચા કહેવાય, એકદમ કાળા થઈ ગયા ને એ પાકી ગયા કહેવાય છે મસ્ત. આ હજુ કાચા છે, આ જો આ હજુ કાચા કહેવાય, પણ આ ઉપર છે એકદમ કાળા કાળા થઈ ગયેલા છે બધા. નીચે હો પડ્યો છે, પણ નીચે પડ્યો ને બધા સુંદાઈ જાય. ના જુઓ સુંદાઈ ગયું. આ બીજો હોય જમડો છે પેલી બાજુ, એને તો પૂરો થઈ ગયો હું લગભગ. એની પર શું લાગેલો હતો, પણ એ વાવાઝોડા મેં ખખેરાઈ પડેલો, આની પરથી પડ્યો નહીં. આને છે ને આ નારિયેળો બધી ઓઠી આવી ગઈ ને એટલે નહીં પડ્યો. આ જુઓ બરાબર લાગેલો છે, આ લાલ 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 આખો જમડો લાલ કારો કારો થઈ ગયો. લાલ તો છે જ, પણ કાળા કાળા જમડા થઈ ગયા છે. આ જો આ નીચે કેટલા બધા પડી ગયો, નીચે પડી ગયો, સુંદાઈ ગયો બીજો. જો આ ઝોંપડી હોય છે જોડે, પણ ઝોંપડો નહીં લાગ્યો, હજુ નહીં લાગ્યો. મસ્ત લાગે છે.
મારાથી જે પાડ્યો એ પાડ્યો છે. તો ધુરાણા હવે હોજે મેં સ્કૂલમાંથી આવે ને એટલે લઈ આવું, ઉપર ચડાવું છું. આ અહીં હુરી ચડશે એટલે આ મોટા મોટા પાલ લેશે. આ મોટા મોટા દેખાય છે ને, આ મોટા મોટા પાલ લેશે. જો, બરાબર બધા કાળા કાળા થઈ ગયેલા છે, મસ્ત છે જાંબુડા. આ નાનો જાંબુડો છે, બહુ મોટો નહીં. આ જો, આ આટલો આ પાતળો પાતળો છે. અહીં હુરી ચડશે એટલે આ બધો નીચે નીચેનો બધો પાલ લેશું, કોથળી ઉપર ચડાવું છું એને. જો, આ મોટા મોટા જાંબુડા છે. હા, આ સુંદાઈ ગયું છે. જો, આ સુંદાઈ ગયું, પણ આટલા આટલા મોટા થયા. બજારમાં મળે ને તે નાના જાંબુડા, આ દેશી જાંબુડા એટલે મોટો. આ દેશી જાંબુ કહેવાય. મસ્ત લાગે. દેશી જાંબુ. આ જનાવરો આવે ને, પક્ષીઓ, એ બહુ પાર દે નીચે, પક્ષીઓ પાર દે. મિત્રો, આપણા કપાસને ફૂલ ચાલુ થઈ ગયા છે. જો, આવવાના અમુક અમુક છોડને ફૂલ આવવાના ચાલુ થઈ ગયા છે. આ કપાસને આવ્યું છે. બાકી જો, હવે આને મેં આજે ખાતર નાખવાનું છે. ખાતર લેવા જવા કરું છું. ખાતર નાખી આલશું એટલે અસલ થઈ જશે. નીચેના પોનો ખખેરાઈ પડ્યા. જો, આ ફૂલ ચાલુ થઈ ગયા છે. નીચેના પોન ખખેરાઈ પડ્યા, પણ કપાસ નહીં મર્યા. થોડાક ઢીલા પડી ગયા કપાસ, વિકાસ થોડોક ઓછો થઈ ગયો. ખાતર નાખશું એટલે પાછું એનું મૂળ ચાલુ થઈ જશે કમ્પ્લીટ. આ વરસાદ રહ્યો નહીં ને, વરાપ આવેલો હોય તો આને ખેડાને બેડાને થાય તો વળી સારું થાય. પણ હવે આ 2 દિવસ નહીં પડે તો પછી અમે હલાકડું ફરશે. એટલે પેલું ખાતર નાખી દઈએ, પછી ઓરો મારીને પારી વાર દઈએ, પારી વારીને પછી કરો મારીને કમ્પ્લીટ થઈ જશે. નિદામણ તો નહીં, એટલું બધું કશું નહીં, નિદામણ નહીં ઉગેલું. કપાસ થોડાક ડીમ પડી ગયા છે, જોઈએ એવો વિકાસ નહીં વરસાદને લીધે. જો, ફૂલ આવવાના ચાલુ થઈ ગયા, કારણ કે આમાં 2 મહિના થવા આવ્યા કપાસને. આ જો, 2 મહિના થવા આવ્યા આના. આ ડાંગર તો હવે પૂરી થઈ ગઈ મિત્રો. જો, આ નહીં થાય, અમારે વેચાતું દરું લાવવું પડશે. આ બધું ચીમરાઈ ગયું. આ નહીં થાય હવે. જો, આ કોવાઈ ગયું બધું, એમ બધું બુડી ગયેલું, બુડી ગયેલું, બધું આડું પડી ગયું. હવે આ કોવાઈ ગયું, હવે આ નહીં થાય. આ મારે દરું વેચાતો લાવવો પડશે, પછી રોપી દઈએ ડોંગર. હા, જો, ખલાસ થઈ ગયું કહેવાય.